ટપોરી કે ટ્રોલની જેમ ટ્વીટ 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 કરવાની જરૂર નથી ભાઈ. હું ચેલેન્જ આપું છું કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગતા નહીં ભાઈ. ચેલેન્જ સ્વીકારો, સામે આવો, ડિબેટ કરો.
કચ્છમાં પકડાયેલી નકલી ઈડીની ટીમ મામલે રાજકારણ ગરમાયું છે. આ મામલે ભાજપ અને આપ વચ્ચે ટ્વિટર વોર શરૂ થયું. ભાજપ નેતા યજ્ઞેશ દવેએ કહ્યું કે આપના નેતાઓ ગોટાળા કરી ભાગબટાઈ કરે છે, તો સામે આપ નેતા ઈશુદાન ગઢવીએ જવાબ આપ્યો કે હવે જંગ છેડાઈ ગઈ તો લાંબી ચાલશે. ઈસુદાન ગઢવીએ નકલી ઈડી મામલે આરોપીનો ભાજપ સાંસદ અને પોલીસ સાથેનો ફોટો ટ્વીટ કરી હર્ષ સંઘવીને સવાલ કર્યા છે. ઈશુદાન કહે છે કે આરોપીનો ભાજપ સાંસદ સાથે શું સંબંધ છે તેનો જવાબ આપો. તો સામે ભાજપ નેતા યજ્ઞેશ દવેએ ઈશુદાનને જવાબ આપ્યો કે
ભાઈના પ્રશ્નોના જવાબ આપવા માટે ભારતીય જનતા પાર્ટી બંધાયેલી નથી, એટલા માટે કે ઈસુદાનભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર જ્યારે આવ્યા હતા ત્યારે કઈ હાલતમાં હતા, એફએસએલમાં પુરવાર થયેલું છે.
નકલી ઈડી ટીમનો માસ્ટરમાઇન્ડ અબ્દુલ સત્તાર માજોઠી વિશે મોટો ખુલાસો થયો છે.
આમાં ગઈકાલે એવો પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે.
અબ્દુલ સત્તાર માજોઠી ગેરકાયદેસર પ્રવૃત્તિના નાણાં આપના કાર્યક્રમમાં વાપરતો હોવાનું પણ પોલીસનું કહેવું છે. Divya Bhaskar માટે નિર્મલ દવેનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.